Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ ઓક્ટોબર, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી આપી છે આજે. એમાં આશ્ચર્યજનક આગાહી કહ્યું છે. હવે તેમની આગાહી વિગતવાર જોઈએ. પૂર્વ મધ્ય અરબ સાગર ઉપરનું ડિપ્રેશન આંતરરાષ્ટ્રીય મોડલોએ સત્યાવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે આશ્ચર્યજનક વરસાદની આગાહી કરી છે. વાવાઝોડું મોન્થા દક્ષિણ પશ્ચિમ અને તેને લગતી દક્ષિણ પૂર્વ બંગાળ ખાડી ઉપર દક્ષિણ પૂર્વ બંગાળ ખાડી ઉપરનું ડીપ ડિપ્રેશન છવ્વીસમી ઓક્ટોબર બે હજાર પચીસના ત્રેવીસને સાડા અગિયાર કલાકે વધુ તીવ્ર બની દક્ષિણ પશ્ચિમ અને તેને લગતી દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર ચક્રવાત મોન્થામાં પરિવર્તિત થયું છે. સત્યાવીસમી ઓક્ટોબર બે હજાર પચીસની સવારે સાડા પાંચ કલાકે મોન્થા વાવાઝોડું દક્ષિણ પશ્ચિમ અને તેને લગતી પશ્ચિમ મધ્ય અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર કેન્દ્રિત હતું, જે છસો વીસ કિલોમીટર દક્ષિણ પૂર્વ કાકીનાડા આંધ્રપ્રદેશથી છસો પચાસ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વ વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશથી. આ સિસ્ટમ આગામી બાર કલાક દરમિયાન દક્ષિણ પશ્ચિમ તથા તેને લગતી પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી ઉપર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની શક્યતા છે અને ત્યારબાદ ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને અઠ્યાવીસમી ઓક્ટોબર સવારે તીવ્ર ચક્રવાતમાં વિકસવાની શક્યતા છે, એટલે મજબૂત વાવાઝોડું બનવામાં. આગામી ચળવળ દરમિયાન મોન્થા ચક્રવાત આશરે અઠ્યાવીસમી ઓક્ટોબર બે હજાર પચીસની સાંજ રાતે આંધ્રપ્રદેશના કિનારે મછલીપટ્ટનમ અને કલિંગાપટ્ટનમ વચ્ચે નેવુંથી સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે તીવ્ર ચક્રવાત તરીકે અડફેટ મારવાની સંભાવના છે. હવે બીજું ડિપ્રેશન. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન છેલ્લા છ કલાકમાં આશરે વીસ કિલોમીટરની ઝડપે ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં ખસ્યું છે અને સત્યાવીસમી ઓક્ટોબર બે હજાર પચીસના સવારે સાડા પાંચ કલાકે અક્ષાંશ સોળ પોઈન્ટ એક નોર્થ અને રેખાંશ છાસઠ પોઈન્ટ આઠ ઈસ્ટની નજીક કેન્દ્રિત હતું. આશરે સાતસો વીસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમ મુંબઈ, સાતસો પચાસ કિલોમીટર પશ્ચિમ પંજાબથી ગોવા, છસો સાઠ કિલોમીટર દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના કિનારાથી. આ સિસ્ટમ આગામી ચોવીસ કલાક દરમિયાન મધ્ય પૂર્વ અરબી સમુદ્ર ઉપર ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધવાની શક્યતા છે. સંબંધિત ફીચર: મધ્ય પૂર્વ અરબી સમુદ્ર પરના ડિપ્રેશન સાથે જોડાયેલ યુએસસીઓમાંથી એક ટ્રફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને દક્ષિણ ગુજરાત વિસ્તાર ઉપરથી પસાર થઈ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી આશરે દોઢથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ સપાટી પરથી વિસ્તરેલ છે અને તે યથાવત છે. મધ્યમ સ્તરની પશ્ચિમ દિશાના પ્રવાહ પવન પ્રવાહમાં એક વીડી ટ્રફ આશરે રેખાંશ એકસઠ પોઈન્ટ ઈસ્ટ અને અક્ષાંશ અઠ્યાવીસ નોર્થના ઉત્તર ભાગમાં ફેલાયેલ છે અને યથાવત છે. ગુજરાત રાજ્ય ઉપર વર્તમાન પરિસ્થિતિ: પૂર્વ મધ્ય અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન હાલમાં સૌરાષ્ટ્રના ગુજરાત કિનારાથી ઘણું દૂર છે, પરંતુ આ સિસ્ટમ સાથે જોડાયેલા યુએસસીમાંથી ટ્રફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર પરથી પસાર થઈ મધ્ય પશ્ચિમ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી આશરે દોઢ કિલોમીટરથી ત્રણ કિલોમીટર ઊંચાઈએ વિસ્તરેલો છે. તેના પ્રભાવ હેઠળ મધ્ય અને ઉપર સ્તરના ઘન વાદળો ગુજરાતના આ વિસ્તારો ઉપર ફેલાયેલા છે, જેનાથી વ્યાપક કન્વેક્ટિવ પ્રવૃત્તિ નોંધાઈ રહી છે. તેના પ્રભાવ હેઠળ પચીસમીથી છવ્વીસમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ વિસ્તારોમાં હળવોથી મધ્યમ ભારે સાથે કેટલાક સ્થળોએ ભારે વરસાદ ચોસઠથી એકસો પંદર મિલીમીટર નોંધાયા હતા. હાલમાં મુખ્ય ધ્યાન બંગાળની ખાડી ઉપરના ચક્રવાત મોન્થા ઉપર કેન્દ્રિત છે, જ્યારે અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન તેની અસ્થિર ચાલ અને પ્રમાણમાં વેરવિખેર વાદળના રચનાને કારણે મીડિયા અને સત્તાવાર સ્તરે તુલનાત્મક રીતે ઓછું ધ્યાન પામી રહ્યું છે. તથાપિ અનેક આંતરરાષ્ટ્રીય ન્યુમેરિકલ મોડલ્સ સત્યાવીસમીથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ વિસ્તારમાં આ ડિપ્રેશન સિસ્ટમના પ્રભાવ હેઠળ અતિ ઉચ્ચ વરસાદી શક્યતા દર્શાવે છે. આ ડિપ્રેશન સિસ્ટમ આગામી દિવસોમાં કેટલાક અણધાર્યા તેમજ આશ્ચર્યજનક પરિણામો પેદા કરી શકે છે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત વિસ્તારમાં છૂટાછવાયાથી વ્યાપક હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. સીમિત વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ બસો ચાર એમએમ પણ થઈ શકે. આ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વીજળી સાથેના ગાજવીજવાળા વાદળો અને ત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર સુધીના ઝપાટાદાર પવનની શક્યતા છે. મિત્રો, અશોકભાઈનું એવું કહેવું છે કે મોડલો આશ્ચર્યજનક રીતે વધારે વરસાદ બતાવી રહ્યા છે અને વાવાઝોડું બની ગયું છે. હવે આગળ જે કાંઈ નવીન અપડેટ હશે એ આપવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.